નમસ્કાર અમારા વાલા દર્શક મિત્રો, સ્વાગત કરું છું આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, રાજ્ય સરકારે આ વિભાગના કર્મચારીઓની નિવૃત્તિ વયમાં કર્યો છે ત્રણ વર્ષનો વધારો. તો મિત્રો, રાજ્ય સરકારનો એક ઐતિહાસિક નિર્ણય આવી ગયો છે, તેની આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, એટલે વીડિયો તમે અંત સુધી નિહાળી લેજો. અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો વાત કરીએ તો સાતમા પગાર પંચની નિવૃત્તિ વય કર્મચારીઓ માટે મહત્વપૂર્ણ સમાચાર છે. વાસ્તવમાં કેન્દ્રીય કર્મચારીઓની નિવૃત્તિ વય બે વર્ષ વધારવાનો દાવો કરતો એક સંદેશ સોશિયલ મીડિયા પર ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. તો આવી સ્થિતિમાં નીચે આપેલા સમાચારમાં જણાવીશું કે આ દાવામાં કેટલી સત્યતા છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને સોશિયલ મીડિયા ઉપર એક જે વાયરલ સમાચાર છે કે કર્મચારીઓની ઉંમરમાં નિવૃત્તિ વયમાં જે ફેરફાર કરવામાં આવ્યો છે તેના વિશે, તો ખરેખર આ કેટલું અંશે સાચું છે તેની આજના વિડીયોમાં આપણે વાત કરશું, એટલે વીડિયો તમે અંત સુધી જોઈ લેજો મિત્રો. તો વાત કરીએ તો કેન્દ્ર સરકારી કર્મચારીઓની નિવૃત્તિ વય બે વર્ષ વધારવાનો દાવો કરતો એક સંદેશ સોશિયલ મીડિયા પર ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. તો આ સંદેશામાં કહેવામાં આવી રહ્યું છે કે ભારત સરકારે આ નિર્ણય લીધો છે. જો કે આ માહિતી સંપૂર્ણપણે ખોટી છે અને તેમાં કોઈ સત્ય નથી. તો કેન્દ્ર સરકારે આવો કોઈ નિર્ણય લીધો નથી. આજના સમયમાં સોશિયલ મીડિયા પર આવા ઘણા ભ્રામક સમાચારો ફેલાઈ રહ્યા છે, તો જેનો વાસ્તવિકતા સાથે કોઈ સંબંધ નથી. તો ચાલો જાણીએ કે આ દાવામાં કેટલી સત્યતા છે. તો શું છે આખો મામલો તેની વાત કરીએ તો તો પીઆઈબી ફેક્ટ ચેકે વાયરલ મેસેજનું ખંડન કર્યું છે, જેમાં દાવો કરવામાં આવ્યો હતો કે કેન્દ્ર સરકારે કેન્દ્રીય કર્મચારીઓની નિવૃત્તિ વય બે વર્ષ વધારી દીધી છે. તો પીઆઈબીએ સ્પષ્ટતા કરી છે કે આ દાવો ખોટો છે અને સરકારે આવો કોઈ નિર્ણય લીધો નથી. તો સોશિયલ મીડિયા પર ફરતા આ સમાચાર સંપૂર્ણપણે ખોટા છે. તો પોસ્ટમાં કહેવામાં આવ્યું છે કે કેન્દ્ર સરકારની નિવૃત્તિ વય વધારો યોજના હેઠળ પહેલી એપ્રિલ બે હજાર પચીસથી કેન્દ્ર સરકારના કર્મચારીઓ સાઠ વર્ષની જગ્યાએ બાસઠ વર્ષની ઉંમરે નિવૃત્ત થશે. તો આ સાથે સરકારને અનુભવી કર્મચારીઓની સેવાઓનો લાભ પણ મળશે મિત્રો. તો આ દાવામાં કેટલું સત્ય છે તેની વાત કરીએ તો પીઆઈબી ફેક્ટ ચેકે તેની પોસ્ટમાં કહ્યું છે કે આ દાવો સંપૂર્ણપણે ખોટો છે. તો ભારત સરકારે આવો કોઈ નિર્ણય લીધો નથી મિત્રો. તો મિત્રો, ખાસ કરીને વાત કરી તેમ આ જે બે વર્ષ અથવા તો ત્રણ વર્ષ જે પણ કંઈ નિવૃત્તિ વયમાં વધારો છે તે એકદમ સમાચાર ખોટા છે અને આવો કોઈ પણ જાતનો દાવો પણ કરવામાં આવ્યો નથી. એટલે તમને માહિતગાર કરવા માટે જ આજનો વીડિયો આપણે બનાવ્યો હતો કે આવા કોઈ પણ સમાચાર તમે સાંભળો તો તે સંપૂર્ણપણે ખોટા છે અને સરકારે કોઈ પણ જાતનો આવો નિર્ણય લીધો નથી મિત્રો. ત્યારબાદ અન્ય વાત કરીએ તો જુલાઈમાં મોંઘવારી ભથ્થામાં કેટલો વધારો થશે તેના વિશે. તો કેન્દ્ર સરકારના કર્મચારીઓ તેમજ પેન્શનરો માટે એક સારા સમાચાર આવી રહ્યા છે. તો ખરેખર તાજેતરના અપડેટ મુજબ અમે એક તમને જણાવી દઈએ કે કેન્દ્રીય કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં ચાર ટકાનો વધારો થશે. તો આવી સ્થિતિમાં તમારા માટે એ પણ જાણવું ખૂબ જ મહત્વપૂર્ણ છે કે તેની જાહેરાત ક્યારે થશે. તો વાત કરીએ તો સૌથી પહેલાં ડીએની જાહેરાત ક્યારે થશે તેના વિશે. તો સરકારી કર્મચારીઓ અને પેન્શનરો માટે સારા સમાચાર આવી રહ્યા છે. તો મોંઘવારી ભથ્થું જુલાઈ બે હજાર પચીસથી અમલમાં આવશે, પરંતુ સામાન્ય રીતે તેની જાહેરાત સપ્ટેમ્બર અથવા તો ઓક્ટોબરમાં કરવામાં આવે છે. તો આ વખતે દિવાળીની આસપાસ એક મોટી જાહેરાત થવાની અપેક્ષા પણ છે. તો મિત્રો, વાત કરીએ તો જે કર્મચારીઓ અને પેન્શનરો આતુરતાથી રાહ જોઈ રહ્યા છે, તો જુલાઈ ડિસેમ્બર બે હજાર પચીસનો આ ડીએ વધારો સાતમા પગાર પંચ હેઠળનો છેલ્લો વધારો હશે, કારણ કે આ કમિશનનો કાર્યકાળ એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ સમાપ્ત થાય છે. તો બીજી તરફ આઠમા પગાર પંચની જાહેરાત જાન્યુઆરી બે હજાર પચીસમાં કરવામાં આવી છે, પરંતુ તેના ચેરમેન અને પેનલના સભ્યોના નામ હજુ સુધી નક્કી કરવામાં આવ્યા નથી. તો સંદર્ભની શરતો પણ જાહેર કરવામાં આવી નથી. તો સરકારે સંકેત આપ્યો હતો કે ટીઓઆર એપ્રિલ સુધીમાં તૈયાર થઈ જશે અને કમિશન કામ શરૂ કરશે, પરંતુ હજુ સુધી કોઈ નક્કર અપડેટ પ્રાપ્ત થયું નથી મિત્રો. ત્યારબાદ જોઈએ તો આઠમા પગાર પંચમાં બે વર્ષનો વિલંબ શક્ય છે. તો અગાઉના પગાર પંચોના ઇતિહાસોને જોતા તેમની ભલામણો લાગુ કરવામાં સામાન્ય રીતે અઢારથી ચોવીસ મહિના લાગે છે. તો આ પેટર્નના આધારે આઠમા પગાર પંચની ભલામણો ફક્ત બે હજાર સત્યાવીસ સુધીમાં લાગુ થવાની સંભાવના છે. તો આનો સીધો અર્થ એ છે કે કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોને નવું પગાર પંચ અમલમાં ન આવે ત્યાં સુધી તેમના હાલના મૂળભૂત પગાર પર મોંઘવારી ભથ્થામાં ઘણા વધારા થતા રહેશે. તો આઠમા પગાર પંચમાં ચોક્કસપણે વિલંબ થશે.
તો પરંતુ કર્મચારીઓ માટે રાહત એ છે કે સરકાર પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ પગાર અને પેન્શન બાકી લાભોના રૂપમાં જે છે તે ડીએ એરિયર્સ તરીકે આપવામાં આવશે. એટલે કે કર્મચારીઓને ફક્ત નવા લાભો જ નહીં, પરંતુ બાકી રકમ પણ એક સાથે આપવામાં આવશે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.